આણંદમાં નરેન્દ્ર મોદી વિચારમંચના હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ યોજાયો. આણંદ ખાતે નરેન્દ્ર મોદી વિચારમંચ મહિલા શાખાના હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ મિનલબેન જાનીના અધ્યક્ષસ્થાને અને રાષ્ટ્રીય સચિવ, પ્રદેશ ઉપપ્રમુખ અને ઉત્તર પ્રદેશના પ્રભારી વિજયસિંહજી ચૌહાણના મુખ્ય મહેમાન પદે યોજાયો હતો. આ રૂડા પ્રસંગે મંચસ્થ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના આણંદના અલ્પાબેન મહેતાને ગુજરાત પ્રદેશ મહિલા મંત્રી તથા ખુશ્બુબેન સંઘવીને આણંદ જિલ્લા મહિલા પ્રમુખ તેમજ અન્ય બહેનોને હોદ્દાના નિમણૂક પત્રો આપી ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ મિનલબેન જાનીના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મિનલબેન જાનીએ જણાવ્યું હતું કે આણંદના અલ્પાબેન મહેતાએ ટૂંક સમયમાં જ સમાજ સેવાના ખૂબ જ સારા કાર્યો કર્યા, તેથી તેમને ગુજરાત પ્રદેશ મહિલા મંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો છે. છેલ્લા 3 વર્ષથી બહેનો કાર્યક્રમો કરતા કરતા થયા છે. નરેન્દ્ર મોદી વિચાર મંચની ગતિવિધિઓ સમાજ સુધી પહોંચાડવાની ધારા બહેનોએ સંભાળી લીધી છે. માટે સમાજમાં જ્યાં મુશ્કેલીઓ અને દૂષણો છે તે દૂર કરવામાં મદદ કરો અને આપણું સંગઠન મજબૂત બનાવો. સંગઠનના મહિલા પ્રદેશ મુખ્ય સચિવ નેહલબેન ગોર દ્વારા બહેનોને મંચની કામગીરીને આર્થિક ક્ષેત્રમાં નાના ઉદ્યોગોને સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી સહાય અંગે વિવિધ માહિતી પ્રદાન કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ અને રાષ્ટ્રીય સચિવ તેમજ ઉત્તર પ્રદેશના પ્રભારી વિજયસિંહજી ચૌહાણે જણાવ્યું હતું કે આપણે રાષ્ટ્ર માટે મળતા હોઈએ ત્યારે દેશભક્તિનું કામ કરીએ. નારી શક્તિ જાગશે તો દેશ આગળ આવશે. નારીનું નેતૃત્વ પરફેક્ટ હોય છે. જનની અને જન્મભૂમિ મહાન છે, માટે દેશભક્તિ કરવી જોઈએ. નરેન્દ્ર મોદીની સમાજ માટે ઘણી યોજનાઓ છે, જેનો પ્રચાર કરવો જોઈએ. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહિલા મંત્રી આણંદના અલ્પાબેન મહેતાએ સહકાર આપવા બદલ મિનલબેન જાની અને નેહલબેન ગોરનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવો અને આવો સહકાર મળતો રહેશે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. પ્રદેશ ઉપપ્રમુખ મહિલા શાખાના ભાવનાબેન ભાવસાર, ગુજરાત પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ બ્રહ્મભટ્ટ, પ્રદેશ ઉપપ્રમુખ મહિલા શાખાના નીતાબેન ઓઝાએ પ્રસંગોચિત પ્રવચનો આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આણંદ જિલ્લા મહિલા પ્રમુખ ખુશ્બુબેન સંઘવીએ આવકાર પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ મંત્રી મહિલા શાખાના હિરલબેન નાયક, મુખ્ય સચિવ પ્રદેશ મહિલા શાખાના નેહલબેન ગોર, જાગૃતિ મહિલા સમાજના પ્રમુખ ભારતીબેન પટેલ, ઉપપ્રમુખ સરોજબેન શાહ, સોનલબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદી વિચાર મંચ ગુજરાત પ્રદેશ મહિલા શાખા આ વર્ષની જાન્યુઆરીના 11-12 તારીખે અમારું રાષ્ટ્રીય કાર્યકારિણી સંમેલન સોમનાથ ખાતે શ્રીમાન રવિ ચાણક્યજી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષની આગેવાનીમાં યોજાઈ ગયું. આમ તો અમારું સંગઠન છેલ્લા 21 વર્ષથી કાર્યરત છે, પણ આ વર્ષમાં મહિલા શાખામાં અમે લોકોએ ઘણા બધા ફેરફાર લઈને આવેલા છીએ. અમારા મુખ્ય શાખાના અધ્યક્ષ શ્રી ચેહરભાઈ દેસાઈએ અમારી અમદાવાદ ખાતેથી તમામ જિલ્લાઓની વરણીના કાર્યક્રમની શરૂઆત કરાવડાવી અને આજે અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રદેશ ઉપપ્રમુખની સાથે સાથે અમારા કાશી ક્ષેત્રના પ્રભારી એવા વિજયસિંહજી ચૌહાણ પણ અમારી સાથે જોડાવાના છે આણંદ ખાતે. મારા સાથી મુખ્ય સચિવ નેહલબેન ગોર અને અમારી 51 બહેનોની પ્રદેશની કાર્યકારિણી હવેથી આ મહિનાથી લઈને દરેકે દરેક મહિનામાં બે જિલ્લા સર કરવાના છીએ અમે. અને મોટાભાગની દરેક ટીમો અમારી તૈયાર છે. દરેક જિલ્લામાં અમારી બહેનોની ટીમો રેડી છે. દરેક જિલ્લામાં વરણીના કાર્યક્રમ થઈ જશે. એની સાથે સાથે વરણીના કાર્યક્રમ પછીની ભૂમિકા મહિલા શાખાની બહુ ખૂબ જ મહત્ત્વની ને અગત્યની છે. અમે આ વખતે સામાજિક ગતિવિધિઓ ઉપર મહિલાઓનું ધ્યાન દોરવાના છીએ. મહિલાઓનું મુખ્ય ક્ષેત્ર આ વખતે સંપૂર્ણ એટલે તમામે તમામ છેક છેલ્લે સુધી, છેવાડાના ઘર સુધી પહોંચવાનું રહેશે. એમાં મોદી સાહેબની રોજગારીની યોજનાઓની માહિતીની સાથે સાથે અમે હવે આ વખતે સામાજિક મુદ્દાઓ ઉપર ધ્યાન આપવાના છીએ. બાળકોનું ઘડતર, વિદેશમાં ભણતા બાળકોની વ્યવસ્થા અને એની સાથે સાથે મહિલાઓને કઈ કઈ જગ્યાએ હવે ધ્યાન દેવાની જરૂર છે, જેનાથી અમુક પ્રકારના સામાજિક દૂષણો અત્યારે વધી રહ્યા છે. આપ જુઓ છો કે વધારે પડતા યંગ છોકરાઓના એક્સિડન્ટ થઈ રહ્યા છે, વધારે પડતા યંગ છોકરાઓ સ્યુસાઇડ કરી રહ્યા છે, ઇન્ફ્લુએન્સર છોકરીઓ સ્યુસાઇડ કરી રહી છે, મોબાઈલનો વધારે પડતા ઉપયોગથી ગેમિંગની અસર થઈ રહી છે. આ તમામ બાબતોને લઈને મારી મહિલા શાખાની દરેક ટીમો દરેકે જિલ્લા, તાલુકા અને શહેરમાં દરેકે દરેક સોસાયટીમાં શિબિરો યોજવા જઈ રહી છે. જ્યાં સુધી આ જાગૃતિ નહીં આવે ત્યાં સુધી આ સમાજને આપણે આગળ નહીં લઈ જઈ શકીએ અને મહિલા જ છે કે જે આ વસ્તુ કરી શકે. ભાઈઓ અમારા સંગઠનના છે એ એમનું કાર્ય કરે જ છે, સાથે સાથે મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો પણ એમનું કાર્ય કરે છે, પણ નરેન્દ્ર મોદી વિચારમંચની મહિલા શાખાને આ વખતે આ નવી ગતિવિધિમાં અમે સામેલ કરવા જઈ રહ્યા છીએ.
આણંદની બહેનો તો જનરલી ગુજરાતમાં કહીએ તો બહુ જ અગ્રેસિવ છે મોદી સાહેબના દરેક કાર્યમાં, અને આમ પણ એમના જે પ્રતિનિધિ કરે છે મિનનબેન, એ બહુ જ મતલબ એક્ટિવ છે, એટલે મારે વિશેષ તો કહેવાનું નથી. પણ જ્યાં અત્યારે મોદી સાહેબની જે યોજનાઓ છે એ યોજનાઓને કેવી રીતે દરેકના ઘરે લઈ જઈએ અને કેટલી સરળ ભાષામાં મોદી સાહેબની જે વ્યક્તિત્વ છે એ દરેકના ઘરે લઈ જાય, એના માટેની આજે એક વિશેષ બેઠક છે. અને નવા જે પદાધિકારીઓ છે એમની સાથે પણ ઘણી ચર્ચાઓ છે અને એ ચર્ચાઓ સાથે આગળના સમયની અંદર જે નવી એક વ્યૂહરચના છે, જે મોદી સાહેબ ક્યાંક એકલા ના રહી જાય. ઘણા એવા પ્રસંગો છે કે જ્યાં વક્ફ બોર્ડના હમણાં બિલ આવ્યું છે, હવે એની અંદરથી પણ ઘરે ઘરે બધાના સુધી વક્ફ બોર્ડ બિલના વિષય પર પણ સારી રીતે વિચારધારા લઈ જઈ શકીએ એના માટે અને યોજનાઓ માટે પણ એક વિશેષ બેઠક આજે રાખેલી છે.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV news. हर हलचल पर नजर, हर हलचल की खबर।